નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ તાલુકાના કડોદ ખાતે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર સાદી રેતી ખનીજનું બિન અધિકૃત ખોદકામ અને વહન કરવા બદલ બે યાંત્રિક નાવડી, બે એક્સકેવેટર મશીન તેમજ પાંચ ડમ્પરો મળી 2 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ભૂસ્તરશાસ્ત્રી ભરૂચની સૂચના અન્વયે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા તારીખ 30મી જાન્યુઆરીની મોડી રાત્રિના સમયે 3:30 કલાકે ભરૂચ તાલુકાના કડોદ ખાતેથી પસાર થતી નર્મદા નદી પટ વિસ્તારમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન બે યાંત્રિક નાવડીઓ, બે એક્સકેવેટર મશીન દ્વારા સાદી રેતી ખનીજનું બિન અધિકૃત ખોદકામ કરવામાં આવતું હતું તેમજ વાહન ટ્રકમાં સાદી રેતી ખનીજ ભરીને બિન અધિકૃત રીતે વહન કરવામાં આવતું હોવાથી તમામ મળી 2 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસ હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવ્યા. વધુમાં તપાસ ટીમના સર્વેયર દ્વારા જગ્યા પરની સાદી રેતી ખનીજના જથ્થાની માપણી જીપીએસ મશીનથી કરી આગળની નિયમોનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.